હાય, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. મારી સાથે ઇધાન બેઠા છે અહીંયા. ઓકે મિત્રો, અમૃતા પ્રીતમ એક એવું નામ, એક એવું વ્યક્તિત્વ કે આને તમે કઈ રીતે લેશો? ક્યાંક સમાજને છે ને આવા વ્યક્તિત્વના કરંટને અડી જવાનો ડર લાગે છે. આ ડર ખાલી અમૃતા પ્રીતમ સાથે જ છે એવું નથી, સિદ્ધાર્થમાંથી ગૌતમ ના બની જાય એનો પણ ડર લાગે છે. આપણને આપણી ઉપર તથાકથિત અને એક બીબાઢાળ વ્યવસ્થા માટે આપણે પોતાની જાત ઉપર જે લેપ લગાડ્યા છે, આપણે જાણતા હોઈએ છીએ ઘણી બધી વાર કે આ લેપ લગાડવામાં આવ્યો છે, આ હું સમજણના નામ પર પોતાની જાતને છેતરી રહ્યો છું કે છેતરી રહી છું, એની સભાનતા આપણને ક્યાંક ભીતરને ભીતર હોય છે. પણ એના ઉપર પછી એટલા બધા લેપ લગાડીએ છીએ, એટલા બધા લેપ, જે કોઈ નામ આપો, સૌથી સહેલું કામ એ છે કે સંજોગો ઉપર આક્ષેપો મૂકી દો. હા, જગતમાં સૌથી સહેલું કામ એ છે કે કોઈને આપણી જે તે પરિસ્થિતિ માટે કોઈની ઉપર બ્લેમ કરી દેવું, આ સૌથી સહેલું કામ છે. પણ કોઈ પણ કારણવશાત જે કંઈ પણ મનને સમજાવવાના આપણા પ્રયોજનો હોય, જ્યાં ક્યાંય પણ બુદ્ધિ પહોંચી શકી હોય, બધા પોતપોતાની વય કક્ષા અનુસાર અને ક્ષમતા અનુસાર આ કરતા રહ્યા છીએ. હવે એ કરતાં કરતાં ભીતર તો ખબર છે કે લેપ લાગ્યો છે, એટલે હવે કોઈ ખરેખર આવી કોઈ ઉર્જા દેખાય આસપાસ તો આપણને ભય લાગવા માંડે છે. સોચજો કે આવું ખરેખર બને છે કે નહીં. અમૃતા પ્રીતમ એક એવું જ નામ છે. હું અમૃતા પ્રીતમ સુધી કઈ રીતે પહોંચી એ પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. બન્યું એવું કે એકાદ, હકીકતમાં તો 3થી 4 વાર આવું બન્યું કે બહુ જ સુગ્ન ભાવક જેવા જેને કહી શકાય એવી વ્યક્તિઓએ મને ક્યાંક ને ક્યાંકથી એવું કીધું કે રશ્મિ, આજે એક નાટક જોયું, અમૃતા પ્રીતમ પર હતું, અને નાટક જોતા જોતા કમ્પ્લીટલી તું યાદ આવી કે તું એ જ છો. આ બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર જ્યારે બન્યું અને કોઈ પણ જેન્ડર બાયસ વિના, તો પછી મને એમ થયું કે કશુંક તો છે કે જે મને ખેંચી રહ્યો છે, જે મને બોલાવી રહ્યો છે. અને એનાથી પ્રેરાઈને, એ જિજ્ઞાસાથી પ્રેરાઈને, જિજ્ઞાસાવશ મેં પહેલી વાર અમૃતા પ્રીતમ વિશે વાંચવાનું શરૂ કર્યું અને મને અમૃતા પ્રીતમ મને આ રીતે મળ્યા, અથવા તો હું એવું માનું છું કે મને એમણે પસંદ કરી, મને એમણે ખેંચી, આ વ્યક્તિત્વ મને પછી આકર્ષી. અને જેમ જેમ હું વાંચતી ગઈ, હું સમજતી ગઈ કે હા, જે મિત્રો કહી રહ્યા છે કોઈ પણ વય ભેદ વિના, એ શા માટે આવું કહી રહ્યા છે, વાત તો સાચી છે. મને લાગે છે કે અમૃતા પ્રીતમ પહેલાં.